જીતા આવે છે જીતુભાઈ નો નીતા કાકી આવે જોઈએ. નીતા કાકી મારવાડા કાકા આપણે ભાઈ બધા જો ના પૈસા ઉડાડવા જતા નીતા કાકી જો આવે પૈસા ઉડાડવા બધા ભાઈ. આ તો પીવાભાઈ મમ્મી આપણે એમ કે હું અડવાઈ લગનમાં ગઈ હું ગોઠી ગોઠી ભાઈ તૈયાર થઈ ગઈ. આ કામે ના મોકલી તું આપણે એમ કઈ મોટી ઉંમર થઈ તૈયાર થઈ મને.
જો ડાયરેક્ટ અહીંથી પાર્સલ આવ્યું છે ઋત્વિકનું.
લેહ લદ્દાખથી.
જો અમારા ઋત્વિકભાઈએ પાર્સલ મોકલ્યું છે એના સામાનનું.
હમ ડાયરેક્ટ
તો ઋત્વિકભાઈની બદલી થાય છે તે ડાયરેક્ટ લેહથી આવ્યું છે પાર્સલ. ને રામદેવભાઈ એનું અનબોક્સિંગ કરે અને અંદર કાંઈ નથી રામદેવ, ખાવા લાયક વસ્તુ.
લેહ લદ્દાખથી કદાચ કઈ નાખી દીધું હોય તો મારી હાટું.
લે કાંઈ નાખ્યું શું હોય એની અંદર?
કંઈક તો હશે તે.
તો એનું બધી વસ્તુ છે, કોટ ને એવું બધું.
દર વખતે કંઈક તો નાખે.
હે કઈ કઈ હે શું એ હે?
મારી હાટું તો હશે લગભગ, તારા હાટું જ ન હોય.
તારા હાટું નહીં, મારા હાટું નહીં કોઈ. ગ્રેડ મમા ગ્રેડ. તો તમે એમ પાર્સલ ખોલી રહ્યા છે રામદેવભાઈ અને એનું એનું ઇમ્પોરેસમેન્ટ જોવો.
એમ ને ઇમ્પોરેસમેન્ટ ન કહેવાય, ઇન્ટરેસ્ટ કહેવાય.
એમ જ કહેવાય. ના ના ના, એ મારી ભાષા છે ને, આ બધા સમજી છે. એટલે રામદેવભાઈ પાર્સલ ખોલે છે અને આ પાર્સલ ખુલી ગયું.
હા હાલો ભાઈ, ખુલી ગયું છે. પાર્સલ ની અંદર પાર્સલ હે.
એવું છે. ડાયરેક્ટ પ્લેનમાં આવ્યું ભાઈનું પાર્સલ. પાર્સલ ની અંદર પાર્સલ રાખું ચાલુ ભાઈ. હાલો અનબોક્સિંગ કરો.
લે
બોલ જા આસીમ સેમ જો ઠેલા નીકળ્યા.
શેમાં આવ્યો?
પ્લેનમાં આવ્યું સીધું, લેહથી સીધું.
એટલે એમ નહીં, અહીંયા પાછું દેવા, અહીંયા દેવા કોણ આવ્યું?
મારા હાટું કઈ મોકલાયું ભાઈ? એક પટ્ટો નીકળ્યો લે, ये મેરે લાલ કા પટ્ટા નીકળા.
વીખી નાખ્યું પણ બધું એનું.
જો એક તો બ્લેન્કેટ, વાહ
જોવું છે
પાછું બ્લેન્કેટ છે, ઓલું નહીં.
જાય સરસ લીલા કલરનું બ્લેન્કેટ. મને કે મમ્મી તારા હાટું ઓઢવાનું લઈ આવ્યું. હા હા. પછી બીજું હું ને ઓ બૂટ, તારે હાટું બૂટ, આ બૂટ.
મારી હાટું બૂટ,
પછી બીજું હજી બૂટ દેખાય તો વાહ, ઓ વાહ રામદેવભાઈ સરસ, તમારે કામ થઈ ગયું, બૂટનું કામ થઈ ગયું રામદેવભાઈ જો.
મારી હાટું હજી એક બૂટ. વાહ, પાછા બીજા. હા, બૂટ, બ્લેન્કેટ
અને આ એના કપડાં બધા ધોવાના,
અને આ રેનકોટ જેવું શું છે? ના, રેનકોટ, રેનકોટ,
એમાં કંઈક છે, શું છે એમાં? આમ કહી તો વારે તારે કામ લાગે.
આર્મીનો રેનકોટ જો હે ને,
હા વરસાદનો પહેરવાનો સરસ. એક રેનકોટ, એક બૂટ.
આપણા કામની વસ્તુ છે આ.
બૂટ તો બહુ જોરદાર છે.
કેટલો વજન હશે આ પ્લેનમાં નો હાલે ને.
ના કઈ કંપની ઓરિયો ઓરિયો.
કંપની કીસ ખબર છે? વેરિયર. સરસ લે.
વાહ, આપણું કામ થઈ ગયું બૂટનું.
તો કેવું લાગે છે તમને? હે બા, તમને કેવું લાગે?
આ રાખી દેજો આવડો, આ આ પેકિંગ કરવા સારું છે, પેકિંગ કરવા રાખ.
હે તમે રાજી થઈ ગયા? ઋતિકની વસ્તુ.
હા, હું તો આવવાનો જઈશ ને દસ દી.
હા હવે આવશે. ખુરચી ઊંધી પડી છે. હે બા, શું કહેવા માંગો તમે? કંઈક તો બોલો.
હમ હું બોલું, મને યાદ નથી હું વાસ્તવ.
હે
હમ
જો રામદેવ છે, રામદેવભાઈ સરસનું બ્લેન્કેટ ઓઢી અને સરસ ઠંડી પડે. રામદેવભાઈ છે મોબાઈલમાં ગુલતા ને મેચ જોવા માંડ્યા છે. હે રામદેવભાઈ, કેવું લાગ્યું બ્લેન્કેટ ભાઈ?
હમ હાવ નવો નવું.
હે તો તને એમ થતું હોય ને તું આર્મી,
હમ આર્મી જેવું ન લાગે કે આ બ્લેન્કેટ જ છે જો ને.
પણ લીલો કલર હે રામાપીર.
બ્લેન્કેટ જેવું બ્લેન્કેટ પણ એમ કહું અસલનું નવું એક નંબર. આ નહોતું એવું લે ને, નવું હતું કઈ.
કઈ નહીં, ઈ તો અસલ જ હતું ભાઈ.
હમ
હે
હાલો આવજો. તો આમ કરી નાખું છું. તો હાલો ગાઈસ, હવે આપણે મળશું કાલે.
હમ
જય હિન્દ, જય ભારત.
હમ
સુઈ જાઓ. પપ્પાને હું ઉપાડીને બસમાં લઈ લે તો દી.
મિત્રો, તો આજે છે ને આપણે આલુના પરોઠા બનાવવા રેસાવાળા સરસ, તો કન્ટિન્યુ રહેજો બધાય. તો આપણે બટેટા બાફા મૂકી દઈએ, એમાં થોડું પાણી નાખી પછી બનાવી આલુના પરોઠા. બટેટા બફાઈ ગયા મસ્ત મસ્ત જો. હવે એની છાલ ઉતાર લઈ.
ડુંગળી ટમેટા ચાને સરસ રીતે ક્રશ કરી નાખી. ક્રશ હું સરસ માવો બનાવી નાખી, ચૂંદો કરી નાખી. પછી
હું બનાવું મમ્મી?
જો આજે આલુના પરોઠા બનાવવા સરસ રેસાવાળા. એટલે આ આલુનો બટેટા, ડુંગળી, ટમેટા, લસણ ને મરચાં અને જીરું ને એવું નાખ્યું છે. ધાણા ભાજીની સોલ્ટેજ છે એટલે એ નાખી નથી, એટલે એ માવો બનાવી લીધો.
હમ
અહીંયા મેં ઘઉંનો લોટ બાંધી લીધો છે. અને હવે જો
છે કે હે
એ બધું એક જ કહેવાય. જો આ છે ને, બંધ કરી દો થોડું. પહેલાં તો રોટલી વણી લો, સરસ ગોળ ગોળ બનાવવાની રોટલી. એ તો બધાને આવડતી જ હોય. હિરણદેવ એ તો બધાને આવડે છે.
ગોળ બનાવવાની.
ગોળ રોટલી ગોળ જ હોય ને, કઈ રોટલી થોડીક છે. આ બનાવી રોટલી હવે પુષ્કળ દે.
પુશ કરી દો.
હવે આ માવો હે આમ કરવાનું. લાઈટ નથી
છેમાં તો એ બરોબર જ આવે.
મોબાઈલમાં, અંજવાળું કર્યું એટલે સારું દેખાય મારા વ્યુઅર્સને.
જોઈ લે તો આમાં એક મોબાઈલમાં જો કેવું આ રેડી.
સરસ સરસ મસ્ત દેખાય. જો એ રીતનું કરવાનું.
હમ
પછી છે ને આને આપણે
ભૂંગળું વારી દેવાનું કે રોલ કરી દેવાનું.
ભૂંગળું વારી દીધું, આ રોલ કરી દીધો, રોલ કરી દીધો. હવે છે ને
વાહ રે વાહ,
જો દેખો બરોબર જ કપાવાનું.
બરોબર કપાઈ ગયો ને?
હા, થોડુંક ઓલું રહી જાય તો વળી આપણે ચાકાથી આમ કરી નાખી. જો બરાબર જ છે.
એટલે તું બરોબર હવે રેડી. લે,
જ્યાં એક મેં રમે રાખી દે અહીંયા અને આને છે ને, હા, એકનું એક એક પરોઠામાં બે થાય.
એકનું જ બનાવવાનું ને? અને આ આ કઈ ઓલી કહેવાય સિસ્ટમ આખી?
રેસાવાળા પરોઠા કહેવાય.
આ તે યુટ્યુબમાંથી ને જોયું છે ને?
હા ભાઈ, યુટ્યુબ આવડે જ, પણ હું બનાવતી નહીં.
યુટ્યુબમાંથી જોઈને યુટ્યુબમાં
તમે પછી લોહી પીછો મારે. આમાં લોટ ચાચો ચોપડવો પડે. રામ જો જો જો
એ તમારો વિષય છે આખો. વાહ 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 વાહ, તૂટવા ન દીધો, મેં કીધું હમણાં તૂટી જાય.
લોટ હે ને એક તૂટે થોડો કેમ કઈ. જો મસ્ત બની ગયો. પછી હવે ચાને આમ કરી પછી જો નાખી દીધો.
રેડી રેડી.
અને આપણે તેલ તેલ નાખી દઈને ગેસ કરી તેલ થોડુંક વધુ નાખો.
તેલ તમે કેમ વાપરો છો બેન?
તેલ અમે મૂંગફલી કા.
માનીને તેલ વાપરો? કઈ કંપનીનું વાપરો છો?
હા, માધવ માધવ
એડવર્ટાઈઝ કરવી છે આપણે? રેવા દે, બોલ, આપણે કોઈ પૈસા નથી દેવાના.
પૈસા ના દેતા એને.
મસ્ત મસ્ત કરાઈએ. રેસા વાળા પરોઠા હવે કેવા રેસા બને આપણે? શું કઈ આવે કોઈ રમને કંદાઈ જાય.
ધુવાણો આવી રહ્યો. સુગંધ આમાં સુગંધ શું ના, ધુવાણા નહીં.
દેખો
વાહ,
મસ્ત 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 ચડી ગયો ને પરોઠો.
બરાબર
હવે આને જા લઈ લીધો. આ દહીં સાથે ખાવાનું એટલે પેલા તો દહીં અને આવડી આપણે ચટણી માંડવીની દાણાની સરસ છે.
બરોબર. હમ
જાની પર છે લસણ વાળું સરસનું ટેસ્ટ. ધાણા ભાજીની કમી આવે છે અને એની પર દહીં ઉપર પણ લસણ. દેખો
બરોબર. હવે બીજું બીજું આલુ કે પરાઠે.
આ જો ઘરના હોય ને મજા આવે ખાવાના. આપણે બહાર ખાઈને તો આપણે એમ થાય ધરાય જ નહીં.
ના, બૈરી હારા જ હોય.
સારા હોય પણ ધરાય ને. હવે એ કેવું કર્યું હોય તો એને ખબર હોય તો આપણે ખાવું જ પડે. મન થાય, મને મન થાય એવું નથી. જેને પછી આમ વાર દેવાનું.
ત્રીસ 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 ત્રીસ.
હું ધીસ ધીસ
તારે તમે ગીત જ રાખવું હોય અંદર કઈ
ના આવે. ફૂલ વ્લોગ મૂકવાની છે, ફૂલ વ્લોગ. ચા આવું બની ગયું છે હવે મારું પરોઠું થઈ.
આનો.
હવે હરખું ઉતાર છે ભાઈ.